केतु हेतु संत के रहत पवन आधार।
केतु हेतु संत के रहत पवन आधार।
तैसे संत शिरोमणि चलत आज्ञानुसार, चलत आज्ञानुसार।
तैसे संत शिरोमणि चलत आज्ञानुसार, चलत आज्ञानुसार, चलत आज्ञानुसार।
કેતુ મીન્સ કેતુ ધ્વજ. ધ્વજનું ધ્યાન કરવાથી કહેવાય છે, ધ્વજ છે ને એ વિષયનું પ્રતીક છે, બીજું સ્વતંત્રતાનું પ્રતીક છે અને ત્રીજું સત્તાનું પ્રતીક છે, વિજયનું પ્રતીક હો. કે જ્યારે વિજય ધ્વજ થાય, ધ્વજ ક્યારે ફરકાય છે? વિજય થાય ત્યારે. બીજું એક શિખર ઉપર જ્યારે ભગવાનનું કોઈ પણ દેવ દેવાલય મંદિર તમે જોજો, આપણે ખ્યાલ આવી જાય કે અહીંયા મંદિર છે, દેવાલય છે, શિવાલય છે. શા માટે ઉપર ધ્વજ ફરકતો હોય છે? ત્યારે એક ધ્વજ જેમ વિજય ધ્વજ કરે છે, ક્યારેક વિજય કરે છે, એમ આપણી સામે કોણ છે? અંતઃશત્રુ છે. એની સામે વિજયની માટે એક ધ્વજનું ધ્યાન છે, કેતુનું ધ્યાન છે. એટલે તો કીધું, કેતુ હેતુ સંત કે રહત પવન આધાર, તેસે સંત શિરોમણી ચલત આજ્ઞા અનુસાર. અમને કીધું છે, તમારે લેવાનું છે કે ભગવાનનો ભક્ત જેમ કેતુ છે, ધ્વજ છે, એ પવનને આધારે આખો દિવસ સવારથી સાંજ 24 કલાક સુધી પવનને આધારે જ ફરકતું હોય છે. એમ ભગવાનનો ભક્ત છે કે ભગવાનનો સંત છે એ કોના આજ્ઞાસર ફરકે? ભગવાનની આજ્ઞા આધાર. જેમ મહારાજની જીભ વળે, જેમ મહારાજની આજ્ઞા છે એમ ભક્તનું દિલ વળતું હોય. આને કહેવાય કે ભક્ત આજ્ઞા અનુસાર ચાલે છે. ત્યારે એ કેતુ કહેતા ધ્વજનું ધ્યાન કરવાથી, જો આપણે કેવળ માળા કરીએ છીએ પણ એનું ધ્યાન કરીએ તો આપણા હૃદયમાં મહારાજની જે આજ્ઞા નથી પડાતી વાલા બહેનો, આપણે જીવનમાં જે મહારાજની આજ્ઞા અનુસાર ન રહી શકતા હોય ને, તો એટલી કૃપા થાય કે આજ્ઞા અનુસાર આપણે રહી શકીએ, જો ભાવથી એની માળા થાય તો, ધ્યાન દઈને ધરીને મહિમાથી. અને એમાંય ચરિત્રો હારે છે, ખબર છે ને? એક એક ચિહ્નના આપણે હરિસ્મૃતિ ચોપડી છે ચિંતામણી, એમાં જે છે કે મહારાજના એક એક ચિહ્ન સાથે એક એકના ચરિત્ર છે. એની સાથે માળા કરો તો એક માળા પૂરી થાય ને એક ચિહ્નનું ધ્યાન થાય, એટલે આપણું મન ક્યાંય બહાર જાય નહીં.